મોણન પકડીને હડતા હતા કે દાતો રાત માતા શું આ ગાદીએ ઉભો કરીને ફેરવું જ મારું નામ જરૂર નહીં. એવા પચાસ ધારા એવા રવા મળ્યા છે. હે બોલ બે, ઝાપડીનો વખો છે ને ઝાપડીનું દુઃખ છે અને એ ઝાપડી તારા કોઠે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી મેલડી બોલતી હશું, ઘડી બે ઘડી તો આકોટો કરીને ધૂણવા ન લાવું તો મારું નોમ મેલડી ને ભાઈ. એ જ માતાનો વખો છે ને માતા તે વળાઈ છે, પણ વગર ધણીએ વળાઈ. હે એરી એ જ માતાનો દુઃખ તારે દુનિયા ભર. આ દારૂ પીવે છે આર્યો, તારે પીવો પેલો તો ફટ બંધ થઈ જાય. જીવવું છે કે મરવાનું છે? હે તો મેલ હોય હાથ ને તો દારૂ પીવા ગયું તો મારું નામ મેલડી નહીં. નહીં પીવે પાકું? પીધો જ પાડજે હો. લે આજથી દારૂ બંધ જા. હવે પીવા જે ખબર પડે. હું આજે ટ્રાય કરાવજે ખાલી દારૂ રેડી તટ ફટ પરચો. બે અગરબત્તી ચાલુ કર, વિશ્વ મેલે આપણી મોકો. બોલો ભાઈ આગળ નેક્સ્ટ બાપુ. અમૃતભાઈ રાજી ઠાકોર વડા અગિયારસો રૂપિયા. ગાડાભાઈ વેરશીભાઈ ગાજીસાર પાંચસો એક રૂપિયો. ખરતી ગાયોને ખવડાવવાની તેવડ તો ખરી ને? પાકું તો કે તારા દીકરા કેન્સર હોય ન મટાડું તો મારું નામ મેલડી નહીં લે. હા, આ ગોઠ ઓગળી જાય, આ કેન્સર મટી જાય તો તારી પાંચ વીઘા ઉધર રાખીને પાંચ વીઘામાં ગાયો મુકાવજે. ના દાદુ કહેતી નહીં ન મટાડું ને ત્રણ મહિના થતા ગોઠનું નામ નિશાન ના મીઠું તો મારું નામ મેલડી નહીં મટી જાય. બે અગરબત્તી ચાલુ કરજે કમ્પ્લીટ થઈ જાય.
મટી ગયું ને? હા, કે હું માતા બોલું જેટલું બોલું ના બનાવું મારું નામ જરૂર નહીં. હા, કઈ સુરેશભાઈ, સુરેશભાઈ, હા, દો અગરબત્તી કર ત્રણ.
ખાલી નોકરી રો પૂછો કોણ, નોકરી રો પૂછો કોણ, નોકરી નહીં લાગતી. ફોન કરીએ.
ઠાકોર બાબુભાઈ પાંચસો રૂપિયા, રાજેશભાઈ રામસીભાઈ રાધનપુર અગિયારસો રૂપિયા, ગાડાભાઈ વેરસીભાઈ ગાજીસર પાંચસો એક, પરમાર. હે દેવનો વેમ છે. શું જાણો છો? ઉંમર કેટલી છે? બ્યાસી કે એસી? એસી જિંદગીની એસી કે ત્યાસી. તો ડોહા તારે દેવ છે. આ જગતમાં જેવ છું મારી ચોસઠ ઓગણી ની જોગણી હોય ડોહા. અને ઘડી બે ઘડી તો ડોહા તારા કાઠી એસી વરના ઝાડવે ના ધોડાડું મારું નામ મેલડી ને. કે હું માતા બોલી કે એસી વરનું ઝાડવું ના ધોડાડું મારું નામ ગેરું ને. ઓના બાપાની જોગણી માતા છે, એના ભેળી હોળમી સદી છે, એના ભેળી હાડા ત્રણ શબ્દની ઝાપડી છે, ત્રણ ડેરા બે હાર દઈને પૂજ્ય ડોશીવાના કોઠાના. જો મજા મજા ને મજા ન કરી આલું તો મારું નામ મેલડી નહીં લે. ત્રણ ડેરા પૂજ્ય ડોહા દીવો ભરજો અધર અને ચેડે કહેતા જાજો નકર દીવો અધૂરો રહી જાય. સધી, જોગણી અને જહુભાઈ, આ ત્રણ માતાઓ છે ડોશીના વાયની માના કોઠાની. રેડી? કોનું કરો એટલે તમારે બધી રીતે મજા. બોલો ભાઈ આગળ શું બોલ? વખો શું છે? ગોગાનો વખો છે. બે અગરબત્તી ચાલુ કરી ગોગાનો દીવો ભરી ઠેકાણું પાડતો નહીં. ગોગાનો ફેરવે છે ગોગાને. બોલ, રેડી? પેલો વાર આવ્યો તો તો વાત છે તારે.
કાળા કળિયુગના મોનવી થઈ ગયા ચું કે.
ગોગો બે આવ્યો છે.
એ
પટેલ
મારો ગોગો કોમ કરશે તો થાળી નારેળાની દેહ મારી વેળાની દેવી આવો. ઓ ભણાવા પછી ભૂલી જાય મારી મારા ગોગાના જો જાવું ઓ તેરા આવો.
એ સભાવાળું પટેલ જે બેહાડ્યું એ બરોબર છે, પણ ઘરનું નહીં બેહાડ્યું લે. તમે પટેલ છો ના? હે, અટક શું લાગે? કાગ લાગે. એ તમારા બાપ દાદા પેઢીના દેવ છો. બેહાડે તો ભૂમિ ના કરી બેહાડ્યા. હા, કે બાપનો ગોગો બાપની શિગોતર બાકી બેઠી પટેલ આવું મુશીન ભવાની બત્રીસી માતા કોસું. ખેતરનું બે હાડ્યું પેલું બાચી એનું કરો એટલે મજા મજા મજા. હું મુશીન ભવાની બત્રીસી માતા કોસું. હા, અલગ બે હાડીને બોલવું પડશે. બોલો ભાઈ આગળ. હા હા, તો આવશે ત્રણ બાપુ. બાપુ કલ્ટીના દોસ્ત થઈ રહ્યા છે. રાજપુર કિરણભાઈ ભુરાભાઈ ઉચપા પાંચસો એક. પટેલ ગંગાભાઈ જયરામભાઈ સુઈગામ પાંચસો એક. ચૌધરી બલદેવભાઈ ગોવિંદભાઈ રોડા પાંચસો ને એક રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર. સોની પરેશાબેન વિનોદભાઈ પાંચસો ને એક રૂપિયા માતાજીના શેરની અંદર. શું કરવાનું? ડબારી દારૂ બંધ કરવાનો કે નહીં? હે બોલ. મેલો એક આજી હાથ કે હાથ પછી દારૂ નહીં પીવું. પણ મેલ ગાદી હાથ મેલ કે મેલડી દારૂ નહીં પીવું, ન બંધ કરાવું મારું નામ મેલડી નહીં પડે. વાત મેલ મેલ બીક ભલે લાગતી મેલ. રબારીનું છોકરું છે મેલ કે તું ધંધે લાગે કુંભારની માતા મેલ.
ઓમા મોનવીના એ વાતનો વેમશકમાં હાથ મેલ્યો ના મારી મુરાલની મેલડી ચોટી વળશે તો અરે મારા જો ન્યાય કરવો મારી મુરાલની મેલડી બોલો ના.
ઓય આવજે આવજે મારો દુઃખનો વેપાર.
ના, દારૂ બંધ થઈ જાય અને બંધ ન કરાવું તો મારું નામ મેલડીને. અરવિંદભાઈ ચેલાભાઈ નેકરિયા પાંચસો એક. ભાઈ બે બે હાથ આ બધા સાઈડ કાઢી દો બારે. ભાઈ આ ટ્રાફિક કરી મારો ભગવાન બોલતો છે ને વેળાએમાં છે ભવાની મેલડી બોલતી છું ભાઈ, કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ જેરો નહીં લે. ભાઈ આ વધારાને બેસી જાય, બેસી જાઓ ભાઈ. ચિરાગ આ જગ્યા ખાલી કરો. બોલ ભાઈ,
વિડીયો બંધ કર.
આ ચોથી વોરિન લઈને આવ્યો છે ભાઈ. અવાજ બંધ કરો, ભળવા દો
પેલી મકા
તમાર પાસે.
જતા રહો, જાઓ ઓલી બાજુ જતા રહો.
બરાબર,
ખાલી બે મિનિટ તમને ઉભા રહેવા દો, મજા આવે.
ધૂણ ધૂણ જ કરે છે,
તો પણ ભરાને આ બેઠો નથી પણ
અવાજ બંધ થઈ જાય.
માનતા નહીં.
શું ભણતો તો તો કઈ તમારા ઘરનું તો એકે નહીં વન પાય. માથાકૂટ બીજી ચોય કરી તો આ શું બોલું, આ શું બોલું તો બોલાય, તો આ શું બોલે તારી જબોન બોલાવું. હે સ્વરપેટી દાતીરી અવાજ બંધ થઈ ગયો છે. અવાજ આવતો નહીં? આવે છે કે તું ભાઈ ખાલી અવાજ આવે છે, અવાજ નહીં આવતો. અરે હું મારી મેળી, મારી જોગમાયા, મારી આઈ ચારણ, મારી સંધની સધી, મારી અમીર કકુની માતા. આ ભાઈ મોઢે અવાજ ઘટાવ્યા.
એ ઢોલી.
શું નામ છે? સ્વરપેટી બંધ થઈ ગઈ છે. હે મેલડી મારી જો થોડી મેલ મારી તારો ન્યાય કરાવ્યો, મૂકી દે. હે બોલ સતી માત કી જય. બોલ જોરથી બોલ સતીમાં, બોલ સતીમાં, જોરથી બોલ, જોરથી બોલ, બોલ મેલડીમાં, બોલ મેલડીમાં. હવે આવ્યો ને થોડો થોડો આવે.
તો લાજુ ચોથી આવ્યો તને નોકરી શેમાંથી? હા સુખદીપભાઈ, ચોથી વળજી માતા એક એ મારો ભગવાન કે છે ને હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું કે ઓન ડેરું પ્રેમ પ્રકરણમાં વળગ્યું છે ભાઈ. હા શું હા શું બોલ, તારું ઘરનું તો હું બધાના નંબર લે પણ તને એકલા ન પકડાત. તો ટ્રાફિક જોમ છે યાર ભાઈ. જો આ શું બોલ છે ને મટશે, નકા આખી જિંદગી ધૂણે જાય. વળગ્યું તન પ્રેમ પ્રકરણમાંથી છે. ગમે તે છોડીની છેડતી કરી હોય ને એનો બાપ ભૂવો હોય ને એથી તને આ વસ્તુ લાગી છે અને માતા વળજી એ હાસી છે તને. તો આ આયેલો કોઈ મેસેજ હમણાં સીધા બોલ, હે સીધો પણ કોકનો આંખમાં ખર્ચો હોય. આ તો સીધા ઘણાય દેખાય, સીધા તો વાત જ છોડજો. અવળા હોય તો કરીને આમ તો કે હા ભાઈ રેડી છે. સીધા હોય તો દેખાય જ નહીં, શકલથી ના દેખાય ને ઊંધે ઊંધું હેડતું હોય યાર. એટલે જિંદગીમાં સીધા માણસ કોઈ દાડો વિશ્વાસ નહીં કરવાનો. હાથીના ખાવાના ને બતાવવાના નોખા હોય. બોલ,
શ્રદ્ધા પહેલી, શ્રદ્ધા પહેલી.
આ માતા જેટલી દૂર તારો ચેડો નહીં બોલે, જેટલી દૂર તું હાસુ તારું નાકું નહીં લાવે. બાકી વળજી એ હાસી છે અને વળજી નહીં વળગાડી છે તઈ.
સોળસો વાયર સાઈડમાં રો
યા તત્પર છો.
મરસો પર નામ આવશે અમારે,
યાદ હોય તો બોલ,
લાઈનમાં ઉભા રહે
નામ અમારું આવશે.
જૂનું છે હાલનું નહીં. થોડે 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 તારે નવ મહિના છે અને અસરે તને નવ મહિનાથી છે, ધૂણે તો ત્રણ મહિનાથી છે.
હારું, આજથી ધૂણવાનું બંધ થઈ જાય, મગજ ઠેકાણા આવે ને અવાજ નીકળવા મળે, માતા કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ કરજો, માતા પર ટેક મૂકી ગયો. મેલડી છે ભેડી, સાડા ત્રણ શબ્દની ઝાપડી છે ઓના ભેડી. રેડી? આ બે તોફાન કરવા વાળી આ બે માતાઓ છે અને બે માતાઓ વળગાડેલી છે, સાચી છે. આ ભાઈની ભૂલના કારણે આ ભાઈને વળગી છે. ગલતી કરી સાચી, પણ સધીમાનું નામ લઈને ઘર જઈને એક મુઠ્ઠી અડદ, એક લીંબુ માથ ફેરવીને બહાર પહોંચ્યું, ધૂણવાનું બંધ થઈ જાય ને ત્રણ મહિના શાંતિ રહીને પાંચ રવિવાર ભરતા ભરતા અવાજ ખુલી જાય ને કમ્પ્લીટ થઈ જાય એટલે માતા કે તમારે કરવું. ચલો બોલ ભાઈ. હે વિરોલ, બોલો, શું તકલીફ થાય છે? એ ખેતર કોનું છે? બાપ દાદાનું છે. ત્રણ ડોહાનો પરિવાર છો, નખોડિયાની જગ્યા છો. આગળ ત્રણ ભાઈ છો તમારે, બરાબર. એક ભૂમિનો ભોગ, એક શિગોતર માતા અને સોળમી સદી, આ ત્રણ દેવનો વખો છે તમારે. દુનિયામાં ફરો એ ડેરા ભૂમિના છે. ચોથી પેઢી નખોડિયાની માતા છે ને ઓનું કરો એટલે બધી રીતે શાંતિ. બોલો, શું થાય છે? એક લીંબુ આખા ઘરમાં ફેરવીને બહાર બોધીને મેલ લીધું અને પૈનો પેટનો દુખાવો બીજો મટી જાય તો માતા કે કરવું. ત્રણ મહિના શાંતિ રહે એટલે દેવ કે તમારે કરવું. રેડી? ચલો ભાઈ આગળ બોલો. હા, બે અગરબત્તી મારી જોગમાં એને કરવાની
ના ભાઈ, ભુવાજીને પૂછી લો તમે.
થાય છે
લેવાનું નહીં ને.
તમારે. બે અગરબત્તી ચાલુ કર, માતા પર ટેક મૂકી દે. બાળ શિગોતર નો વખો છે હાચો. આજથી તાર રેડી થઈ જાય અને ઘરમાં સુખ શાંતિ રહે એટલે માતા કે તાર કરવું.
ખાલી નોકરીનું પૂછાય છે ખાલી એક સેકન્ડ રહી. મેં મોનતા મોની આગળ ભુવાજી મોની લાગી હતી પણ નહીં લાગતી.
વખો બાળ શિગોતર નો.
ઘરે બેઠે બેઠા પહેલો મારે ઇન્ટરવ્યુ હતો ને ત્યારે ઘરમાં ઓનલાઈન ઇન્ટરવ્યુ દેવાનો તો લાઈટ જતી રહી. બીજી વાર ઇન્ટરવ્યુ હતો
ત્યાંથી જમવા જાય ને તાર પૂછી લેજો.
મેં કીધું ને બાળ શિગોતર ની તકલીફ છે.
એમ તો નહીં કે
એક દીવો પોણિયારે પર
એને
નહીં લાગે.
જઈને બે અગરબત્તી સધીમાની કરજે, ત્રણ મહિના વિશ્વામિત્ર તારું દુઃખ મટી જાય. રેડી? આશીર્વાદ. ભાઈ આગળ નંબર બોલો.
ઓટલા ઉપર વટ લઈને ઓટલા ઉપર હાથ મિલાય. અરુભાઈ રમીલાબેન પ્રજાપતિ અગિયારસો રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર. કેવું કોનું?